નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક અનોખી વાર્તા સાંભળીશું. એક એવી પવિત્ર અને અજાણી કથા જાણીશું જે ગૂઢતાથી ભરેલી છે અને જે દેશભરમાં હજી લોકોના દિલમાં એક અનોખી જગ્યા ધરાવે છે. આપણી આજની કથા છે દૂધેશ્વર મહાદેવ, Paldi, Banaskantha ની. શાંતિપૂર્ણ મંદિર અને આસપાસના જંગલની કટ કરીને. આ કથા છે એક દ્રષ્ટિએ અજાણી, પરંતુ એમાં વસતી છે એક શક્તિ જે આપણને આભી શકે છે. Banaskantha જિલ્લાના ખૂણાના આ અનોખા ગામ Paldi ની દુનિયાભરના લોકો અજાણતા નથી, પરંતુ અહીં આવેલા દૂધેશ્વર મહાદેવના મંદિરની એક એવું રાજ છે જે તમારા મનને અચંબિત કરશે. કહાણી કહે છે, આ પ્રદેશ એક સમયમાં જંગલથી ભરેલો હતો. ત્યાં એક પવિત્ર સાધુ યાત્રા કરવા આવ્યા હતા. અને એક દિવસ આ સાધુ નદી પાસે પહોંચ્યા, જ્યાં તેણે દૂધના પ્રવાહને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. આ દૂધને જોઈને તે સમજી લીધું કે આ સ્થાન પણ કોઈ અદૃશ્ય શક્તિ છે. જમીન ખોદી, શિવલિંગ પ્રગટ થયું. હવે તે સાધુ ગામમાં જઈને જણાવ્યું કે આ સ્થાન પર ભગવાન શિવનો પ્રાગટ્ય થયો છે. ગામના લોકોએ તે વાત પર વિશેષ ધ્યાન આપ્યું અને જમીન ખોદી અને ત્યાં બહાર આવ્યું એક નાનું શિવલિંગ. ભગવાન શિવના આ પ્રાગટ્યથી એક અનોખો ચમત્કાર બની ગયો. દૂધની આસપાસ પવિત્ર અલૌકિક, પૌરાણિક અને સાયમલોજી મન. આ દૂધ કે દૂધેશ્વર મહાદેવના મંદિરની પ્રવાહિત થાય છે તે માત્ર એક આધ્યાત્મિક અને પવિત્ર દ્રવ્ય નથી, પરંતુ આ દૂધ એ જીવન અને પવિત્રતા, એક નવો આરંભ અને ભગવાનની અનુકંપાનું પ્રતીક છે. આ મંદિરના દ્રશ્ય આ મંદિરનો દરેક દ્રશ્ય પવિત્ર અને ભક્તિથી પરિપૂર્ણ છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે અહીં હજારો ભક્તો ભગવાનના દર્શન માટે આવ્યા કરે છે અને દરેક જણનું માનવું છે કે અહીં માંગણીઓ પૂરી થતી છે અને દુઃખો દૂર થાય છે. દરેક ભક્ત અહીં શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે અને અહીંની શક્તિને તેમને જીવનમાં શાંતિ અને આનંદ આપ્યો છે. આ સ્થાન એ દરેક ભક્ત માટે એક અનોખો અનુભવ છે. તો આપણી આ કથા છે દૂધેશ્વર મહાદેવ Paldi ની, જે આપણને બતાવે છે કે શ્રદ્ધા અને ભક્તિ દ્વારા જ કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કરી શકાય છે. જો તમને કથા પ્રેરણાદાયી લાગી હોય તો લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.